મહુવા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન ઘનશ્યામ પટેલ અને તેમના મિત્રોએ નગરપાલિકા સામે ગટર કામગીરીના અભાવે વિરોધ પ્રદર્શન કર્યું. લાંબા સમયથી ગટરનું ગંદુ પાણી વહેતું હોવાથી શાક માર્કેટના જનરલ રોડ પર વાહન ચાલકો અને લોકો મુશ્કેલીમાં છે. શહેરના નાના વેપારીઓ અને લોકોને શાકભાજી લેતા સમયે ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. અનેક રજૂઆતો છતાં નગરપાલિકા યોગ્ય કાર્યવાહી ન કરવા પર આ વિરોધ દર્શાવવામાં આવ્યો છે.
હાડ સમાન ગણાતું જે શાક માર્કેટ છે, શાક માર્કેટની અંદર શાકભાજી વેચાઈ રહ્યા છે, ત્યારે ઘણા લાંબા સમયથી જે ગટર ઉભરાઈ રહી છે તેને લઈને કાંઈક ને કાંઈક લોકોમાં એક રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન છે જે ગટરના ગંદા પાણીની અંદર બેસીને વિરોધ કરી રહ્યા છે, કાંઈક ને કાંઈક નગરપાલિકાને સંકેત આપી રહ્યા છે. પણ જો આગામી સમયની અંદર વહેતું ગટરનું પાણી બંધ થશે કે નહીં તે પણ એ જોવાનું રહ્યું. આપણે સીધો જ એને પૂછવાનો પ્રયાસ કરશું. શું કહેશો સાહેબ, અત્યારે જે ગટરનું પાણી ચાલી રહ્યું છે ને તમે અત્યારે ગટરના પાણીમાં બેસીને શું કહેશો?
કઈ નહીં, સામે દવાખાનું જ છે. અહીંયા બીમાર પડે એટલે દવાખાના જવાની એની વ્યવસ્થા ઊભી કરી દીધી છે. ગંદકી ભલે નહીં હોય.
અત્યારે ખાનગી દવાખાના એટલા છે.
નહીં, આપણે બધી જગ્યાએ એટલા માટે આપણે વ્યવસ્થા કરીએ છીએ. આપણે સમસ્યાને ડામવાને બદલે એની પર ધૂળ વાળી રહીએ છીએ કે ભાઈ, તમે સ્વચ્છતા અભિયાન અંતર્ગત આ ગટરનું પાણીમાં શાકભાજી વેચાય, તમે જુઓ તો ખરા. આ કોઈ અમારું આંદોલન નથી, આ રજૂઆત છે. અને અહીંયા આ આજે નહીં થાય તો ફરી બેસવાનું, અહીંયા બેસવાનું છે. હવે ગટરના પાણીમાં બેસવાનું છે.
ત્યારે ચોક્કસ પ્રમાણે જે ઘનશ્યામભાઈ કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર જો પણ આ ગટરનું પાણી બંધ નહીં કરવામાં આવે તો હજી આજે ગટરના પાણીની અંદર બેસીને કાંઈક ને કાંઈક વિરોધ કરવામાં આવશે. Harshad Dasadiya, B India, Mahuva.